નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ભારતનું બંધારણ દરેક બાળકને શિક્ષણનો અધિકાર આપે છે. દરેક બાળકને મફત શિક્ષણ આપવાની જવાબદારી સરકારની છે, પરંતુ જો બાળક પોતે જ ભણવા ન માંગતું હોય તો? એક સરકારી સર્વેમાં જાણકારી મળી છે કે આપણા દેશમાં 6થી 12 વર્ષની ઉંમરના લગભગ 2% બાળકો ક્યારેય શાળાએ જ ગયા નથી. કેરળ માત્ર એક એવું રાજ્ય છે જ્યાં દરેક બાળક શાળાએ ગયું છે. બાળકોનું શાળાએ ન જવા પાછળનું સૌથી મોટું કારણ તે છે કે તે પોતે જ ભણવા નથી માંગતા. આ ઉપરાંત આ સર્વેમાં તે પણ વાત જાણવા મળી છે કે 10માંથી 2% ભારતીયોને સાદા સરવાળા બાદબાકી પણ નથી આવડતા. આ સર્વેમાં જે આશ્ચર્યજનક વાત જાણવા મળી છે તે એ છે કે શાળાએ ન જવા પાછળનું કારણ આર્થિક તંગી તો છે જ, પણ માતા પિતા પણ તેમને ભણાવવા નથી માંગતા. સર્વે મુજબ જે બાળકો શાળાએ નથી જવા માંગતા તેમાં 17% બાળકો આર્થિક સંકળામણના કારણે શાળાએ નથી જતા, જ્યારે લગભગ 24% બાળકો અભ્યાસ કરવા જ માંગતા નથી. 21% બાળકોની શાળા દૂર છે, તેથી તે લોકો જવા નથી માંગતા અને માતા પિતા પણ નથી ઈચ્છતા કે તે આગળ ભણે. 13% બાળકો કોઈ બીમારી અથવા તો દિવ્યાંગતાના કારણે શાળાએ જઈ શકતા નથી. જ્યારે છેલ્લી વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી ત્યારે તે બહાર આવ્યું હતું કે ભારતમાં 78 કરોડ લોકો સાક્ષર છે, પરંતુ તે બહાર આવ્યું આમાંથી 40 કરોડ લોકો એવા છે જે પોતાનું નામ પણ બરાબર લખી અને વાંચી શકતા નથી. એટલે કે સાક્ષર વસ્તીમાંથી અડધી સાક્ષર વસ્તી માત્ર નામની જ સાક્ષર હતી. આટલું જ નહીં, અત્યારે ભારતમાં 25%થી વધુ યુવાનો છે જે ન તો ભણી રહ્યા છે, ન તો કામ કરી રહ્યા છે, ન તો કોઈ પણ પ્રકારની તાલીમ લઈ રહ્યા છે. એટલે આ બહુ ગંભીર બાબત છે જેના પર વિચાર કરવાની જરૂર છે.